તેની શું અસર થાય છે જાણીએ અહેવાલમાં હાલમાં ઉનાળામાં લોકો કાળઝાળ ગરમીનો અનુભવ કરી રહ્યા છે તો આકરા તાપથી બચવા તેમજ પોતાના શરીરનું તાપમાન ચળવી રાખવા માટે ઠંડા પીણા તેમજ જુદા જુદા પ્રયોગો હાથ ધરતા હોય છે ત્યારે આ સમયગાળા દરમિયાન પ્રવાહી સેવન તરીકે પાણી અને છાશનો ઉપયોગ વધારે થતો હોય છે ત્યારે વધુ માત્રામાં છાશ કે પાણી પીવાથી તેની શું અસર થાય છે તે આયુર્વેદિક વૈધ મુજબ જાણો આ અહેવાલમાં કાળઝાળ ગરમીમાં શરીરનું તાપમાન જળવવાના પ્રયત્નો સર્વમંગલ આરોગ્ય ધામના આયુર્વેદિક વૈદ્ય ડોક્ટર આલા પંતાણીએ માહિતી આપતા જણાવ્યું હતું કે માત્ર બધું દરેક વસ્તુ સારી કહેવા છે અતિ સર્વત્ર વર્જિયત એટલે કે કોઈ પણ બાબતમાં અતિરેક સારો નહીં ત્યારે હાલમાં ગરમીમાં પણ પીણાને બાબતમાં પણ એવું જ કંઈક છે જેમાં લોકો છાશ પાણી લીંબુ પાણી નાળિયેરનું પાણી શેરડીનો રસ જેવા પીણાનો ઉપયોગ કરીને શરીરનું તાપમાન જાળવી રાખવા પ્રયત્નો કરતા હોય છે સપ્રમાણ છાસ અને પાણીનું સેવન કરવું જોઈએ આયુર્વેદિક પરિભાષામાં છાસને તક્ર કહેવામાં આવે છે ગુણોની દ્રષ્ટિએ છાસ એ ખરેખર મનુષ્ય લોકનું અમૃત છે મોટા ભાગે છાસનો ઉપયોગ દરેક લોકો કરતા જ હોય છે તો હાલમાં ગરમીમાં તો છાસ અમૃત જેવું કાર્ય કરે છે છાસ એક એવું પીણું છે જે શરીરને શક્તિ પ્રદાન કરે છે તો સાથે સાથે રોગપ્રતિકારક શક્તિમાં પણ વધારો કરે છે પરંતુ દરેક વસ્તુ માટે યોગ્ય સમય અને કેટલીક બાબતોનું ધ્યાન રાખવામાં આવે તો તે વસ્તુ ક્યારે પણ આડસર કરતી નથી અતિ સર્વત્ર વર્ષીય છાસમાં રહેલો ખોટો રસ વાયુને દૂર કરે છે છાસની ખટાશથી ભૂખ લાગે છે અને ખાધેલા ખોરાકનું યોગ્ય રીતે પાચન કરીને બળ આપે છે છાસમાં રહેલો તુરો રસ ઉષ્ણ ગુણ ધરાવતો હોવાથી કફ દોષને દૂર કરીને શરીરને સ્ફૂર્તિ આપે છે છાસના સેવનથી જઠર તથા આંતળામાં રોગો થતા નથી અને જેમને જઠર તેમજ આંતળાના રોગો થતા હોય તો છાસના સેવનથી તે ઝડપથી દૂર થાય છે છતાં પણ અમુક લોકોને છાસનું સેવન હિતકારક નથી જેમાં ક્ષતવાળાને દુર્બળતા મૂર્છા બ્રહ્મ દાહ અને રક્તપિત્તમાં છાસનું સેવન ના કરવું જોઈએ પૂરતા પ્રમાણમાં પાણીનું સેવન થાય તો બચી શકાય આ ઉપરાંત હાલમાં લોકો પણ દિવસભર ગળું સુકતા વારંવાર ડિહાઈડ્રેશનના કારણે પાણી પીતા હોય છે તો ક્યારેક વધુ માત્રામાં પાણી પીવાથી પણ તેની અસર સ્વાસ્થ્ય પર થતી હોય છે આજે તાપમાન બેતાલીસથી તેતાલીસ ડિગ્રી સુધી પહોંચ્યું છે ત્યારે પૂરતા પ્રમાણમાં પાણીનું સેવન થાય તો ડીહાઈડ્રેશનથી બચી શકાય છે સપ્રમાણમાં પાણી પીવામાં આવે તો શરીરમાં તંદુરસ્તી જળવાઈ રહે છે અને કામ કરવા માટેની શક્તિ મળી રહે છે વધુ પડતું પાણી પીવાથી થાય છે અસરો જો વધારે માત્રામાં પાણીનું સેવન કરવામાં આવે તો પાચન શક્તિ પર તેની અસર જોવા મળે છે ઉનાળામાં અનેક લોકોની પાચન શક્તિ નબળી પડતી હોય છે અને ભૂખ પણ ઓછી લાગતી હોય છે તેમજ પેટ પણ ભારે લાગતું હોય છે તો સાથે જ કબજિયાત જેવું રહેતું હોય છે આ બધા કારણો વધારે માત્રામાં પાણી પીવાથી પણ થઈ શકે છે આ ઉપરાંત પાણી પીવાની માત્રાને પણ નિશ્ચિત કરવું અનિવાર્ય છે સામાન્ય રીતે વ્યક્તિએ દિવસ દરમિયાન ચાર થી પાંચ લિટર પાણીનું સેવન કરવું જોઈએ પરંતુ જો વ્યક્તિ નિયમિત રીતે કોઈ વ્યાયામ કરતો હોય તેમજ કોઈ રમત ગમત સાથે સંકળાયેલ હોય તેમજ દિવસ દરમિયાન બાહ્ય વાતાવરણમાં વધારે પ્રમાણમાં રહેવાતું હોય કે મજૂરી કામ કરવાનું વધારે રહેતું હોય છે ત્યારે કાર્યની અનુસાર અને પાચન શક્તિને અનુસાર કેટલા પ્રમાણમાં પાણી પીવું તે પણ નક્કી કરવું જોઈએ માત્રાવત દરેક વસ્તુ સારી આપણે પણ માનીએ છીએ કે અતિમાત્રા જે છે અતિ સર્વત્ર વર્જે તો છાશ અને એને પાણીની બાબતમાં પણ એવું છે શરૂઆતમાં આપણે પહેલાં છાસની વાત કરીએ તો છાશ કે જેને આયુર્વેદમાં તક્ર તરીકે ઓળખવામાં આવે છે તો એના ગુણો જે છે એ પ્રમાણે છાસ પચવામાં હલકી છે પાચન શક્તિને પણ સુધારવાનું કામ કરે છે એટલે જો સપ્રમાણ આપણે છાસ લઈએ પૂરતા પ્રમાણમાં આપણે છાસ લઈએ તો ચોક્કસથી આપણી પાચન શક્તિ માટે બહુ જ ફાયદો કરે છે અને પચવામાં પણ એ હળવી છે તદઉપરાંત કફ અને વાયુના રોગોથી પણ આપણને બચાવે છે તો નિયમિત રીતે છાશનું સેવન સ પ્રમાણવત કરવું જરૂરી છે પાણીની જો વાત કરીએ તો આપણને ખ્યાલ જ છે કે આજે બેતાલીસ તેતાલીસ ડિગ્રી જેવું તાપમાન પહોંચ્યું છે એવા સમયે જો પૂરતા પાણીનો ઉપયોગ થાય તો શરીર ડિહાઈડ્રેશન શરીરનું બચી જાય શરીરની ધાતુઓને પોષણ મળે અને આપણને પણ આખા આખા દિવસ દરમિયાન કામ કરવા માટે શક્તિ મળી રહે પણ જો વધારે પાણી પીવામાં આવે તો એ અતિમાત્રામાં પાણી પીવાના કારણે આપણી પાચનશક્તિ બંધ થાય છે એટલે આપણે ઉનાળામાં જોઈએ છીએ કે ઘણા લોકોને પાચન શક્તિ નબળી પડતી હોય છે ભૂખ ન લાગવી પચમાં પેટ ભારે લાગે કબજિયાત જેવું રહે તો એ બધા કારણોમાં પણ ક્યાંક કદાચ વધુ પડતું પાણી પીવું એ પણ જવાબદાર હોઈ શકે બીજું પાણીની માત્રાને પણ નિશ્ચિત કરવી બહુ જરૂરી છે એક સામાન્ય યુનિવર્સલ લો એવો છે કે ચારથી પાંચ લીટર આપણે દિવસ દરમિયાન પાણી પીવું જોઈએ પરંતુ આપણે આપણું આપણે કોઈ વર્કઆઉટ કરીએ છીએ કોઈ નિયમિત વ્યાયામ કરીએ છીએ કે આપણે દિવસ દરમિયાન બાહ્ય વાતાવરણમાં વધારે રહેવાનું થાય છે કે આપણે મજૂરી કામ કરીએ છીએ તો એ આપણા કાર્યને અનુસાર અને આપણી પાચન શક્તિને અનુસાર જ આપણે પાણી કેટલું પીવું એ દરેકે ઇન્ડિવિજ્યુઅલી નક્કી કરવું જોઈએ જો સપ્રમાણ પાણી પીવાય તો એ ધાતુઓને પોષણ કરે છે અને જો વધારે પડતું પાણી પીવાશે તો એ આપણી પાચનશક્તિ માટે નુકસાનકારક છે